નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે વાત કરીએ હળવદમાં. આમ જોઈએ ને તો હકનું ક્યાંય જતું નથી એવી વાત હોય છે અને માનવતા પણ અહીંયા છે, જીવે છે. હજુ પણ એવા ઘણા બધા દાખલાઓ છે, ઘણી બધી કિંમતી વસ્તુઓ મળતી હોય અને પરત કરતા હોય છે. પછી લાખોની હોય, કરોડોની હોય કે અબજોની રૂપિયાની કિંમત હોય, પણ માણસ એમ હોય છે કે પોતાની માનવતા હજી જીવે છે એવા દાખલાઓ હોય છે. ને આપ સૌ જાણો છો ત્યારે હળવદમાં એક લેડીઝ પર્સ મળેલું છે. જૂના પોલીસ સ્ટેશન આજુબાજુ વિસ્તારમાંથી કોઈ વ્યક્તિને મળેલું છે અને એ લેડીઝ પર્સ છે ને એ ખાસ કરીને આપણને અહીંયા આપણા GRD જવાનો છે ને એમને સોંપવામાં આવ્યું છે ને આપણે GRD જવાનો પાસે સાથે ઊભા છીએ, એની ખરાઈ કરી, એમાં અંદર રહેલી કિંમતી વસ્તુની ઓળખ આપી, એમાં રહેલી રકમની ઓળખ આપી અને આ ખાસ કરીને તમારે એની ઓળખ આપીને હળવદ પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યું છે, જેને લઈ જવું અને ઝડપથી શેર કરો એટલે જે ખુદ જેના માલિક છે ને એમને સુધી આ વાત પહોંચે. ફરી એકવાર કહીએ, હળવદના શહેરી વિસ્તારમાં જૂના પોલીસ સ્ટેશન આજુબાજુ આ મહિલાનું કોઈ લેડીઝ પર્સ છે જે ખોવાયેલું હતું, એમાં કિંમતી સોનાના ઘરેણાઓ છે અને સાથે જ રોકડ રકમ છે. આ રોકડ રકમ અને સોનાના ઘરેણાઓ પોતાની ઓળખ આપી અને પોતે જે ખરાઈ કરી અને હળવદ પોલીસ સ્ટેશને રાખવામાં આવે છે, જેથી કરીને લઈ જવું અને જેને પણ ખોવાયું હોય, જેને પણ મળેલું છે, એને જે વ્યક્તિને જેને સોંપવામાં આવેલું છે ને એ વ્યક્તિ આ GRD જવાનોને આપ્યું છે. એટલે અહીંયા રાહદારીઓ કોઈ રસ્તામાં નીકળ્યા હશે ને એમને આ પર્સ મળેલું છે, એ પર્સ આ GRD જવાનોને આપેલું છે અને GRD જવાનો અહીં હળવદ પોલીસ મથકે જમા કરાવી રહ્યા છે. મેં કહ્યું એમ કે માનવતા હજી કોઈ મરી પરવારી નથી, આવા ઘણા દાખલાઓ છે. ઘણીવાર સોનાના દાગીનાઓ તેમ છતાં રોકડ રકમ હોય તે મૂળ માલિકને પરત કરતા હોય છે અને મૂળ માલિક પણ એમને આપણે પ્રોત્સાહન રૂપે આપણે એટલે વ્યક્તિઓને જાણતા નથી, પરંતુ જ્યારે પણ એ વ્યક્તિની ઓળખ થશે કે ભાઈ મેં આ વ્યક્તિને પર્સ મળ્યું હતું ને આ વ્યક્તિને સોંપ્યું છે પરત, એ ખરેખર એક ઉમદો દાખલો બેસાડી શકાય. કારણ કે આપણે કહીએ કે નાની એવી મહારકમ હોય કે મોટી રકમ હોય, પરંતુ નાના માણસને નાની રકમ પણ એટલી જ કિંમતી હોય છે જે મોટા માણસોને અબજો રૂપિયાની કિંમતી હોય છે. ખાસ એટલા માટે આપણે લાઈવ છીએ કે આ જે તમે પર્સ જોઈ રહ્યા છો એ પર્સ છે ને એ મિત્રો પોતાની ઓળખ આપી અને એ ખાસ કરીને ઓળખ લઈ જવું એટલે એટલા માટે કે જેથી કરીને ખ્યાલ આવે અંદર રહેલી સોનાની વસ્તુ અને રોકડ રકમ ખાસ કરીને એટલા માટે આપણે નથી બતાવતા કે પોતે ખાતરી આપી અને ઓળખ કરીને લઈ જાય, કારણ કે અંદર મેં કહ્યું એમ સોનાની વસ્તુ પણ છે અને રોકડ રકમ પણ છે. જે વ્યક્તિની છે એ ખાતરી આપે અને પછી એને લઈ જાય પોતાની ઓળખ, વસ્તુનું ઓળખાણ, કારણ કે કોઈ બીજા લોકો આનો લાભ ન લે એટલા માટે આપણે બતાવતા નથી. આવનારા સમયમાં આપણે એ પણ બતાવીશું, ખાસ એટલા માટે કે આ GRD જવાનોને જે વ્યક્તિએ સોંપ્યું છે એને એક ધન્યવાદને પાત્ર છે અને ઝડપથી શેર કરો એટલે હળવદના જે કોઈ વ્યક્તિને આ મળેલું છે એ મૂળ માલિક સુધી પહોંચી જાય. અને આ કિંમતી વસ્તુ છે, સોનાના ઘરેણાઓ પણ છે ને સાથે રોકડ રકમ પણ છે. એટલે ઝડપથી મિત્રો શેર કરો એટલે મૂળ માલિક સુધી પહોંચી જાય. અને ડિસ્પ્લે પર નંબરો છે, એમ છતાં પણ નજર હળવદનો પણ કોન્ટેક્ટ કરી શકે છે. અને મેં કહ્યું એમ કે હળવદ વિસ્તારના શહેરી વિસ્તારમાંથી આ પર્સ મળેલું છે, જે જૂની મામલતદાર કચેરી, ભુજુલા પોલીસ સ્ટેશન આજુબાજુ વિસ્તારમાંથી, જેને GRD જવાનોને આપવામાં આવ્યું છે અને GRD જવાનો હવે હળવદ પોલીસ મથકે એટલે પોલીસ સ્ટેશનેથી જેમની ખરાઈ કરીને આ વસ્તુ મેળવી લેવી અને ઝડપથી શેર કરશો. આભાર, ધન્યવાદ. જે લોકો જેનું પર્સ છે તેને મૂળ માલિકને પહોંચે એ માટે થઈને શેર એકવાર જરૂર કરજો. આભાર.